Radhanpurમાં કોંગ્રેસને ઝટકો લાગ્યો છે. પૂર્વ કોંગ્રેસના પ્રમુખ હમીરજી ઠાકોર કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાઈ ગયા છે. ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીના હસ્તે કેસરીયો પણ કર્યો છે. હમીરજી ઠાકોર સાથે તેમના સમર્થકો પણ ભાજપમાં જોડાઈ ગયા છે. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ અહીંયા એક મોટો ઝટકો લાગ્યો છે. તો પાટણમાં બરાબરની ટક્કર ચાલી રહી છે. પ્રેમલ જોડાયા છે. પ્રેમલ, હમીરજીના જોડાવાથી કેટલો ફટકો કોંગ્રેસને પડી શકે છે?
ચોક્કસ, જે પ્રકારે હાલ લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે ભાજપ અને કોંગ્રેસના બંને ઉમેદવારો પાટણ જિલ્લાના જે છેવાડાના વિસ્તાર છે પ્રચાર શરૂ કરી દેવા પામે છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો તબક્કાવાર એક રીતે કહી શકાય કે ભાજપ અને કોંગ્રેસની અંદર તબક્કાવાર જે ગાબડાનો દોર શરૂ થઈ જવા પામે છે. ત્યારે રાધનપુર વિસ્તારની અંદર જે હમીરજી ઠાકોર છે જે ગામના, તેઓ કોંગ્રેસની અંદર મોટું માથું ધરાવે છે અને તેઓએ આજે ભરતસિંહ ડાભી જે ભાજપના પ્રચાર અર્થે રાધનપુર પંથકમાં હતા તેઓના હસ્તે જ ભાજપનો ખેસ ધારણ કર્યો છે. ક્યાંક ને ક્યાંક જે રીતે કહી શકાય કે કોંગ્રેસમાં મોટું ગાબડું પડ્યું હોય તેવું હાલમાં જોવા મળી રહ્યું છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર પ્રેમલ. તો આપ જોઈ રહ્યા છો, કોંગ્રેસને પાટણ જિલ્લામાં એક મોટો ફટકો પડ્યો છે.